નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela. એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ અને તથા બહેનો અને મારા વડીલોનું હાર્દિક સ્વાગત છે. મારા ગુજરાતીઓનું એકદમ મોસ્ટ welcome બધાને ભાઈ. તો આજનો વીડિયો મિત્રો ખાસ થવાનો છે તમારા માટે ખાસ, અને એટલા માટે વીડિયો મિત્રો કંઈક મોટિવેશન ટાઈપનો વીડિયો છે. વીડિયો છે થોડો અલગથી કુંભ મેળા વિશે છે, પણ આ વીડિયો છે મોટિવેશન ટાઈપનો. તો તમે કહેતા હતા ને કે માણસ પરિસ્થિતિ અને આ જીવન વિશે કહેતો હતો, તો જીવન ક્યારે કોનું બદલાઈ જાય, કોની લાઈફ ક્યારે ચેન્જ થઈ જાય, આજે તમને એ ઉદાહરણ આપવાનું છે મિત્રો. તો એના વિશે આજે એક દીકરીની વાત કરવાની છે. એનું દીકરીનું નામ છે monalisa. સુંદર ફોટો મેં લગાવી દીધું, ઉપર ફોટો લગાવી દીધો છે, તમે જોઈ લો. એ ફોટો, એ છોકરી ચૂપાડી કેટલી મસ્ત છે અને એ દેખામાં પણ મસ્ત છે એ છોકરી, અને એની આંખો વધારે વખાણાય છે ભાઈ. તો સોશિયલ મીડિયાની અંદર આ છોકરી એટલી ફેમસ થઈ ચૂકી છે તેની હદ નથી મિત્રો. અને મહાકુંભ મેળો જે જે લોકો જોવા જાય છે ને, નાગા બાવાના બદલે, જે જે ડૂબકી લગાવવાના બદલે ઘણા એ તો જતા જ હશે, પણ આ છોકરીને મળવા કેટલાય લોકો જઈ ચૂક્યા છે અને લાખો હજારો લોકો આ દીકરીને મળી ચૂક્યા છે. એ દીકરી રાતોરાત ફેમસ થઈ છે. અને એ શું કામ કરે છે ખબર છે મિત્રો? માળા વેચે છે. માળા, આપણે જે માળા કરીએ ને એ માળા વેચે છે મિત્રો. તો આ દીકરીમાં એવું શું છે, તો એવું શું છે કે આ લોકો એને જોવા આવે છે બધા? ઘણા લોકો તો મેં એવું વિડીયોની અંદર જોયું કે એની માળા એક એક હજાર રૂપિયા લઈને ખરીદી લે છે, હજાર બે હજારના પૈસા લે છે એને મળવા માટે યાર. અરે યાર, દીકરી દીકરી, વાહ વાહ. તો મિત્રો માણસની ક્યારે લાઈફ બદલાઈ જાય એનું કોઈ પેલું નહીં કહેતા. એને જે તેના સીએમ છે, જે તેના યુપીના, એને એમણે દરખાસ્ત કરી છે છોકરી બચારીએ વીડિયો દ્વારા કે યોગીજી મને પોલીસ પ્રોટેક્શન આપો, કારણ કે એટલું બધું પબ્લિક, હજારો પબ્લિક એ આ અંદર એને મળવા જ અંદર આયા કરે છે અને પ્રોપરથી ઘેરી લે છે. એક સેલિબ્રિટીને પણ મળવા આટલું પબ્લિક નહીં આવતું યાર. અને યાર નેતાને પણ જોવા નથી આવતું યાર, અને આ છોકરીને જોવા માટે એટલું પબ્લિક, what is this? તમે નહીં જ માનો યાર, માણસનું ક્યારે લક બદલાઈ જાય આજે ખબર પડી ગઈ મિત્રો. તો તમે પણ કોશિશ કરતા રહો, આ સોશિયલ મીડિયામાં વીડિયો બનાવતો રહો, મસ્તી કરતા રહો, કંઈક ને કંઈક વીડિયો અપલોડ કરતા રહો, કંઈક ફોટો અપલોડ કરતા રહો, ક્યારે વાયરલ થઈ જાય એનું કોઈ ભાઈ નક્કી ના કહેવાય, કોનું ભવિષ્ય ક્યારે બદલાઈ જાય યાર. તો એ મિત્રો એટલા માટે જ આ વીડિયો અત્યારે તાત્કાલિક આવીને ઓફિસેથી આવીને તરત આ ક્રિએટ કરી લીધો કે મારા મિત્રોને આ જણાવી દઉં યાર. અને જેટલાને પણ યાર વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હા યાર, વચ્ચે વચ્ચે આ કહેવું પડે છે કે મારા મિત્રો જે નવા મિત્રો છે ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરે તો એમને નવો વીડિયો વીડિયો કઈ રીતે મળશે, મારો અહીં હું અપલોડ કરીશ.
તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ છોકરીની અત્યારે બહુ ધમાલ છે. આ દીકરી બહુ ધમાલ મચાઈ ચૂકી છે કે કોલો તમે અપલોડ કરો. monalisa એનું નામ છે, monalisa. મોના monalisa ક્રિશ્ચનમાં આવે મારા ખ્યાલથી, ખબર નહીં કે, પણ આપણા સનાતનની અંદર પણ એ કુંભ મેળામાં ગઈ છે માળા વેચવા અને માળાના લીધે એ ફેમસ થઈ ગઈ છે. તો માનવીનું ક્યારે લક બદલાઈ જાય, આજે જોઈ લીધું મિત્રો તમે. જે માણસ ક્યારેય એને વિચાર્યું નહીં હોય ત્યારે છોકરી એ દીકરીએ કે છોકરીએ પણ એ એટલી ફેમસ થઈ જશે, પોપ્યુલર થઈ જશે. અત્યારે એની જોડે ચાન્સ છે મિત્રો, એ કરોડોપતિ પણ બની શકે છે. કોઈ પેલું કહી ના શકાય ક્યારે કરોડપતિ બની જાય માણસ. જોઈ લીધું તમે મિત્રો. તો વિડીયોની અંદર આટલું ખાસ કહેવાનું કે મિત્રો, કોશિશ કરતા રહેજો યાર, કોશિશ, કારણ કે ક્યારે માણસનું લક બદલાઈ જાય, ક્યારે કરોડપતિ બની જાય એનું કોઈ કહી નથી શકાતું. તો મિત્રો, આ કહેવાનો ભાવાર્થ હતો કે મોટિવેશન તમને મળી જાય કે માનવી ક્યારે બદલાઈ જાય છે અને ક્યારે એમનું લક ચમકી જાય છે કહેવાતું નથી ભાઈ. સોશિયલ મીડિયા છે, ક્યારે ધમાલ મચી જાય કહેવાય નહીં યાર, વાતમાં શું છે. તો મિત્રો, હું એટલું જ કહેવા માગું છું કે આ છોકરી આ છોકરી તો છે જ બરાબર. ચલો, માળા વેચતી વેચતી એટલી ફેમસ થઈ ગઈ, કહેવાય છે કે એની આંખો બધાને બહુ ગમે છે, એનો ચહેરો રૂપાળો છે. તમે જો ફોટાની અંદર જોઈ લો, ચહેરો રૂપાળો છે, ચહેરો બધાને ગમી ગયો છે. એટલે ક્યારે લોકોના દિલોમાં આપણે રાજ કરીએ એનું કંઈ નક્કી નથી મિત્રો. હું અત્યારે બેઠો બેઠો અહીંયા આગળ જો વગડા જેવો વિડીયો બનાવું છું મારા ગામડાની અંદર, અને કાલે મારો વિડીયો ફેમસ થઈ જાય, વાયરલ થઈ જાય, ભાઈ બારે બારે જો લોકો જો જોતો રહે, લોકોને ગમી જાય ને એટલો બધો વાયરલ થઈ જાય, મિલિયનમાં ટ્રિલિયનમાં આવી જાય, વ્યૂઝ આવી જાય, કરોડો મિલિયન સબસ્ક્રાઈબર થઈ જાય, એવું થઈ શકે યાર. એટલે જ કહું છું, લક અજમાવતો રહો, કંઈક ને કંઈક કરતા રહો યાર, બેસી ના રહેશો, કંઈક ધંધો કરતા રહો. માળા વેચવાનું ના ચાલુ કરતા હતા પાછા મારું સાંભળીને કે માળા, ચાલો હું માળા વેચવાનું. કોઈ મારી દીકરીઓ જેટલી પણ દીકરીઓ જોવે છે એમને કહ્યું છે માળા વેચવાનું, એ તો એનો લક કહેવાય, એટલે માળા વેચવામાં ફેમસ થઈ ગઈ. પણ આપણે કંઈક બીજું કરતા રહો યાર, નવા જૂની કંઈ મોટિવેશન, કંઈક ને કંઈક સ્પીકર આપતા રહો યાર. તો મિત્રો, અત્યારે તો આટલું જ આ શોર્ટ વિડીયો હતો, પણ મને આશા છે કે તમને પસંદ આવ્યો છે. વિડીયોને લાઇક કરી લેજો, નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યાર. sanjayvaghelaને રજા આપશો. અને મિત્રો હા, આજે રાતે આઠ વાગે પછી લાઈવ થઈશું આપણે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you, Har Har Mahadev.